So hey guys, welcome back to my new vlog. તો જો અત્યારે 8:30 વાગી ગયા છે, સવારના નથી થયા, સાંજના થયા છે. અને આજે અગિયારસ છે એટલે મમ્મી ને બા બે અગિયારસ રહ્યા છે. તો અત્યારે આપણે dosa ખાવાનો પ્લાન કર્યો છે, કારણ કે મિરલને અને ચાર્મીને બહુ જ મન થયું હતું dosa ખાવાનું. તો કીધું આજે મમ્મીને ને બાને અગિયારસ છે તો સાંજે સાવ કોરો આપી દઈએ, આજે એને રજા દઈ દઈએ, એમ છુટ્ટી આપીએ થોડીક. અને ઢોસાનો પ્લાન કર્યો છે તો અત્યારે અમે બધા dosa ખાવા જાય છીએ. જાવું છે ને પપ્પા dosa ખાવા?
હા હો, dosa ખાવા જવું છે.
પપ્પા રેડી થઈ ગયા છે નવા ચશ્મા પહેરીને.
હા, રેડી, જવાનું જ હોય ને હવે.
તમને શું ભાવે બધા, dosa કે ઇડલી?
મને તો ગમે એ હોય ભાવે.
મને આમ કંઈક સારું જોઈ ખરી, ટેસ્ટી ટેસ્ટી નહીં?
હા, ગમે એ વસ્તુ હાલે.
હા, અત્યારે ખારેક હાલે છે.
અત્યારે ખારે ખાલે.
હા, તો જો પપ્પા ખારેક ખાય છે. ચારમી રેડી થઈ ગઈ ને? ચારમી રેડી. બાને અગિયારસ છે કાબા? જય ગોપાલ. અને જો આ સાઈડ હજી વ્લોગ આપણો અપલોડ થયો છે એટલે મિરલ વ્લોગ જોવે છે કા મિરલ?
આ બાજુ મીરું છે અમારે.
તો જો મિરલ આ સાઈડ વ્લોગ જોવે છે.
મીરુને dosa ખાવાની ઈચ્છા છે.
મિરલને બહુ જ મન થયું હતું કે dosa ખાવા જાય અને આજે મમ્મીને ને એ લોકોને અગિયારસ છે તો આપણે વિચાર કરી જ લીધો કે એ લોકોને રજા દઈ દે, આજે એક દિવસ છુટ્ટી આપીએ.
ના રે નહીં.
તો મને કેટલી નિરાશ થઈ ગઈ. મેં કીધું તો કાંઈ નહીં, જાઓ તમ તાર, મારે રસોઈ બનાવી.
હા, એક દિવસ રજા થઈ જાય ને કા પપ્પા?
એમ.
રજા દેવી પડે ને એમ.
અમાર મિરલબેન કે ઈ કે મને તો આજે શાક ગળે ઉતરશે જ નહીં, તો કીધું કાંઈ વાંધો નહીં, dosa તો ઉતરી જાય ને બીજું હું.
હા, મિરલ કે દર વખતે મારું નામ જ આવે, હું કઈ એકલી ખાઉં છું ઈ કે કા મિરલ?
દર વખતે મારું નામ આવે. કાંઈ નહીં, જો હું ને બા હમણાં ફરાળ કરી લેશું હવે.
કાંઈ નહીં, મિરલ છે ને, હા મિરલ છે ને જો આવી રીતે વેન કર્યા કરે ને એટલે અમને મળી જાય નહીં મિરલ, બહુ મજા આવે. અને આજે એક દિવસ રજા છે તો આપણે પાકું કરી જ નાખીએ. મમ્મી ગરમી નહીં થઈ આજ તને?
નહીં, આજ ગરમી નહીં થાય. આજ મારે ને બાને રેડી જ છે ફરાળ બોલ.
અને આજ ચાલવા જવામાં મોડું નહીં થાય.
હા હો, આજે ઈ તોય 8:30 તો થઈ ગયા હો.
હા, તો તમે લોકો ફરાળ કરી લ્યો અને અમે dosa ખાઈ આવે.
બા ફરાળ કરી લઈએ એટલે પછી.
રેડીમેડ છે.
હા, આજે રેડીમેડ છે કા પપ્પા? જો અત્યારે રાતે નીકળ્યા છે ને મસ્ત ઠંડો પવન આવે છે. પપ્પાને કીધું ગાડી ધીમે ધીમે હાંકજો, કારણ કે પવન એટલો મસ્ત આવે છે ને મજા આવે નહીં મિરલ? અત્યારે રાતે લોંગ ડ્રાઈવ ઉપર નીકળ્યા હોય કેવી મજા આવે આવી રીતે, મિરલ કે ડેઈલી એક ચક્કર આવી રીતે મારવી જોઈએ કે મજા આવે ઠંડા પવનની.
બહુ મજા આવે.
તો જો પેલા છે ને પપ્પાના અને ચાર્મીનું બંનેનું આવી ગયું છે. અમારા બેના સ્પાઈસી છે એટલે એ બા વાર લાગશે નહીં મિરલ? આગળ થોડી વારમાં આવી જશે. ચાર્મીએ ચાલુ કરી દીધું. ચાર્મી કેવા છે? મજા આવે તને ખાવાની? તો જો ચાર્મીના ફેવરેટ છે ઇડલી ને dosa. સાઉથ ઇન્ડિયનમાં ચાર્મીનો નંબર આવે ખાવામાં કા?
સરસ સરસ.
અને આ સાઈડ પપ્પાએ ચાલુ કરી દીધો છે. પપ્પા આવે છો કોલ્ડ ડ્રિંક ને છાશ.
કાંઈ વાંધો નહીં, સરસ.
આપણે ઓર્ડર આપી દીધો છે.
ચટણી સડી ગઈ.
હા, ગરમ ને એગાર ઓલું હોય ને તીખું એટલે એવું થાય. આવે જ છે. ફાઇનલી આપણો ઓર્ડર એ આવી ગયો છે. બધા કરતાં આપણું પેપર છે ને બહુ મોટું છે, કા પપ્પા? પપ્પા કે તારો લેટ આવ્યો પણ મસ્ત આવ્યો પેપર. હા, બહુ મસ્ત લાગે છે. તો જો આપણું પેપર રેડી થઈ ગયું. મિરલનું આવી ગયું, કા મિરલ? મારા પહેલાં તો તારું આવી ગયું. આપણું મોડું આવ્યું પણ બહુ મસ્ત આવ્યું છે. તો બધાએ ચાલુ કરી દીધું છે, આપણે કરી દઈએ. લાગ્યું.
સ્પાઈસી ઓર્ડર તો કરાઈ ગયો પણ તીખું બહુ લાગ્યું.
ઓના ભાઈને કહે કે એકદમ સોફ્ટ પેપર રાખજો ને, ફૂલ સ્પાઈસી ફૂલ.
છેલ્લે મુખવાસ ખાધો ને તઈ મેળ આવ્યો.
મિરલ કોલ્ડ ડ્રિંક્સ પી ગઈ, કોઈ દી મુખવાસ ખાવા ન જાય, એને બદલે સ્પેશિયલી મુખવાસ ખાવા ગઈ. હોઠની ઉપર નીચે ઈ કે મને કંઈક થાય
ખાવો પડે ભાઈ.
અને જીભ બહાર કાઢે ને લેવાય જ નહીં શ્વાસ. આખી મિરલ થોડીક વાર પહેલા જ તાર સીન જોવા જેવો હતો.
આ બધી ઉપર નીચે ને ભરવા માંડે.
નાકે લાલ થઈ ગયું હતું અને મિરલ કે હા એમ કરવા માંડી હતી. વધારે રિએક્શન તો ન દેવાય કઈ કા મિરલ?
ઘર થોડું.
કાંઈ નહીં, મજા આવી ને?
મજા જ આવે ને.
મારો હતો પણ એકદમ આમ ક્રિસ્પી પેપર હતું ને એટલે એટલું બધું ન લાગે. તારું સોફ્ટ હતું ને એટલે થોડુંક વધારે લાગે એમ, બરાબર ને?
બરાબર. હાલો ઘરે જાય.
હાલ હવે કઈ પીવું ઠંડુ તારે?
નહીં નહીં, હવે ઘરે.
કોલ્ડ ડ્રિંક તો પીધી કા, હવે કેટલી હોય? હાલ આઈસ્ક્રીમ ખાવું જ નહીં?
બસ હવે. નહીં નહીં,
કંઈ ખાવું હોય તો કે, તારી ઈચ્છા પૂરી થઈ જાય.
ઓવર થઈ જાય પછી.
ઓકે.
I have and I hope બધાને મજા આવી હશે. મજા આવી કે ના? Thank you so much. Honesty સાથે કરજો. Yes, thank you so much.
જો હવે આપણે છૂટી ગયા છે ને આજે એક લેક્ચર છે ને મોટિવેશન સ્પીકરનો હતો, એને ગેમ્સ રમાડી ને આમ થોડોક કીટી આવી એમ એના લેક્ચર. એટલે આજે એક લેક્ચર એવો હતો તો આમ થોડુંક ફન ટાઈપ થયું એમ. આમ તો દરરોજ સ્ટડી કરતા હોય એટલે આજે એમાં મજા આવી અને હવે છૂટી ગયા છે એટલે હવે કેન્ટીન સાઈડ જાય છે હું ને દીપ્તિ બંને. ફાઇનલ આપણો ફૂડ આવી ગયું છે. આપણે ચીઝ ચાઇનીઝ પફ છે અને આલુ ટીકી ચાટ છે, પેરી પેરી. Let start. મસ્ત છે. આપણે ડેઈલી અલગ અલગ ટ્રાય કરશું.
ગઈ છે, બસનો ટાઈમ એ આવવાનો છે.
હા, 10 મિનિટ છે હવે, 10 મિનિટમાં ફટાફટ ફિનિશ કરીએ અહીંયા. સો ફાઇનલી ગાઈઝ, નાસ્તો કરી લીધો છે અને હવે આપણે ઠંડુ કોલ્ડ ડ્રિંક પી છે કા દીપ્તિ? અને મસ્ત ગરમ ગરમ હતું ને.
મજા આવી ગઈ. ગરમ ગરમ.
આલુ ટિક્કી ચાટ બહુ મસ્ત હતી. પફ નહોતો એટલો બધો સારો, પણ આલુ ટિક્કી ચાટ બહુ મસ્ત હતી. અને I think આપણે પહેલા દિવસે બર્ગર ખાધું હતું એ મસ્ત. અને આજે છે ને અમને કોકને ઓર્ડરમાં ભેળ જોઈએ, ભેળ બહુ મસ્ત હતી, એટલે કાલે આપણે ભેળ ટ્રાય કરશું, કારણ કે ભેળ વગર ન ચાલે.
અને રોજ નહીં પણ અઠવાડિયામાં બે ત્રણ વખત કાંઈક નવું નવું ટ્રાય કરશું તો ખબર પડશે ને.
હા, અને એકવાર છે ને મેસનું ફૂડ ટ્રાય કરશું આપણે. પહેલાં આખી ડીશ આવે છે ને ગુજરાતી, એ જ્યારે આપણે 4:30નો ટાઈમ થઈ જશે ને ત્યારે એ ટ્રાય કરશું. ફાઇનલી ગાઈઝ, હવે બસની સાઈડ જાય છે. નાસ્તો કરી લીધો. આજે તો બહુ લેટ થઈ ગયો, 5 મિનિટની જ વાર છે, એટલે ફટાફટ બસની સાઈડ જવું જોશે. જોઈએ કા દીપ્તિ હવે?
હા, આજે સીડી જલ્દી ઉતરી ગયા આપણે, ખબર જ ના પડી, પેટ ભરેલું હતું ને.
હા, એ એઇટ ના, હું 8 ફ્લોરે હતા, એમાંથી ફોર્થ ફ્લોરે આવ્યા કેન્ટીના, એટલે વચ્ચે બ્રેક થઈ ગયો એમ. અને ત્યાર પછી પાછા આપણે ત્યાંથી ફર્સ્ટ ફ્લોરે આવ્યા, એટલે એમ દેખાય નહીં ને, એમ ચડવામાં વાંધો આવે, ઉતરવામાં નથી આવતું. એટલે હાલો બસ સાઈડ જાય. આ સાઈડ બધી બસ ઊભી છે, પણ એમાંથી આપણે કંઈ નહીં હોય. સો ફાઇનલી ગાઈઝ, હું મારા વ્લોગનો એન્ડ કરું છું. જો તમને મારો વ્લોગ સારો લાગ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.